નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિયાળાની કડકડતી ઠંડીમાં ક્રાઇમ બ્રાન્ચ નડિયાદ શહેરના પોલીસ જવાન નાઇટ ડ્યુટીની સાથે રસ્તા ઉપર સૂઈ રહેલા જરૂરિયાતમંદ પરિવારની સહાય કરતા નજરે પડ્યા. શિયાળાની કડકડતી ઠંડીમાં ક્રાઇમ બ્રાન્ચ નડિયાદ શહેરના પોલીસ જવાન નાઇટ ડ્યુટી સાથે સાથે રસ્તા પર સૂઈ રહેલા જરૂરિયાતમંદ પરિવારની સહાય કરતા નજરે જોવા મળ્યા. પોલીસ પરિવાર તરફથી રસ્તા ઉપર સૂઈ રહેલા જરૂરિયાતમંદ લોકોને કંબલનું વિતરણ કરી ડ્યુટીની સાથે સાથે એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ નડિયાદ શહેરના પોલીસ જવાન, એસપી સર અને જય અલખધણી સેવા મંડળ પરિવાર તરફથી એક સફળ આયોજન કરવામાં આવ્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.